ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ મેલડીની કૃપાથી આવનાર સમયમાં આ રાશિના જાતકોને પોતાના મકાનમાં રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે. જમીનમાં રોકાણ લાભદાયી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. વ્યવસાયિક યાત્રા અને જમીન રોકાણ લાભદાયી રહેશે. ન્યાયિક પક્ષમાં તાકાત રહેશે. હાલના સમયે મનમાં નકારાત્મક વિચારો આવી શકે છે. કામકાજ માટે હાલનો સમય સારો રહેશે. હાલના સમયે અભ્યાસમાં ઓછું ધ્યાન આપવાને કારણે અથવા ઘરને બદલે મિત્રો સાથે વધુ સમય વિતાવવાથી બાળકો અસંતોષનું કારણ બની શકે છે. ઓફિસ સંબંધિત કામ માટે સ્થળાંતરની પણ શક્યતા છે. વેપારમાં લાભ મળવાની સંભાવના છે. નોકરીના વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે પણ લાભ અને તકોથી ભરેલો સમય રહેશે. અધિકારીઓને પગાર સહિત કેટલીક વિશેષ બાબતોમાં મદદ મળશે. કંઈક નવું શીખી શકશો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે જો તમે કોઈ વાતને લઈને પરેશાન છો તો તેને શેર કરો. આવું કરવાથી કોઈ તમને કમજોર નહીં સમજે. તમારી સમસ્યાઓ વ્યક્ત કરવી એ શક્તિની નિશાની છે. તમારી ક્ષમતામાં કોઈ કમી નથી. આત્મવિશ્વાસ જાળવી રાખો. વાતચીતમાં કાર્યક્ષમતા હાલના સમયે તમારી મજબૂત બાજુ સાબિત થશે. પરિવાર સાથે સમય વિતાવવા માટે પણ હાલનો સમય સારો છે. તેનાથી તમારો પરસ્પર પ્રેમ પણ વધશે. તમારો જીવનસાથી તમારા કરતાં તેના પરિવારને વધુ પ્રાધાન્ય આપતો દેખાઈ શકે છે. તમે લોકોનું ધ્યાન તમારી તરફ આકર્ષિત કરી શકશો. ઓફિસમાં ટીમ ભાવનાથી કામ કરશો. મિથુન રાશિની વાત કરીએ તો પ્રવાસ માટે હાલનો સમય તમારા માટે સારો છે. મકાન સુખ મળી શકે છે. સ્પર્ધકો સાથે વાદવિવાદ ન કરો. તમારી શાંત મનની સ્થિતિ બીજાના પ્રશ્નોથી પરેશાન થશે. તમારા અંગત અને વ્યાવસાયિક જીવનમાં શું ચાલી રહ્યું છે તે જાણવા માટે તેઓ બધા ખૂબ જ ઉત્સુક છે. તમારા જીવનની વર્તમાન સ્થિતિનું મૂલ્યાંકન કરવા અને તમારી યોજનાઓને પ્રાથમિકતા આપવા માટે હાલનો સમય યોગ્ય છે.
બૌદ્ધિક ક્ષેત્રે લાભ થશે. અનુકૂળ સમય લાભ આપી શકશે. કાર્યસ્થળમાં ઉચ્ચ આકાંક્ષાઓ પૂર્ણ થશે. નજીકના મિત્ર સાથેના સંબંધો સુધરી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે આંતરિક રીતે ઉર્જાવાન રહેશો. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. સમાજમાં માન સન્માન જળવાઈ રહેશે. મહિલાઓ પરિવાર પ્રત્યે ઉદાસીન રહી શકે છે. મનમાં દુવિધાના કારણે નિર્ણય લેવામાં અડચણ આવશે. નાણાકીય બાબતોને ગંભીરતાથી લેશો. ટ્રાન્ઝેક્શનના મામલામાં શુલ્ક લાગી શકે છે. અધૂરા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. સંતાનના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. સકારાત્મક વિચાર એક નવી દિશામાં રંગ લાવશે. પ્રેમ સંબંધમાં પણ ફસાયેલા અનુભવશો. વેપારમાં તમને સફળતા મળી શકે છે. હાલના સમયે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ થોડું ધ્યાન રાખવું જોઈએ. ખાવાની ખરાબ ટેવો પર નિયંત્રણ રાખો. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારા પ્રતિસ્પર્ધીઓ સાથે દલીલ ન કરવાની સલાહ છે. હાલના સમયે તમે શારીરિક રીતે અસ્વસ્થ હોઈ શકો છો, પરંતુ માનસિક રીતે ખુશ રહેશો. હાલનો સમય તમારા માટે મિશ્રિત અને ફળદાયી છે. કોઈ વસ્તુ ખરીદતા પહેલા તમારી પાસે જે છે તેનો ઉપયોગ કરો. જો તમને હાલના સમયે મદદની જરૂર હોય તો તમારા મિત્રો અને સંબંધીઓ પીછેહટ કરશે નહીં. હાલના સમયે તમારા પ્રિયજનોની મદદથી તમે તમારી સમસ્યાઓ સરળતાથી હલ કરી શકશો. આ સમય તેમને જણાવવાનો પણ છે કે તેમનો સહકાર તમારા માટે કેટલો મહત્વપૂર્ણ છે. હાલનો સમય અનુકૂળ રહેવાનો છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે નવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે. જમીન, મકાન, વાહન વગેરેના દસ્તાવેજી કામ સારી રીતે પૂરા કરી શકશો. વિવાહિત લોકો માટે લગ્નની સંભાવનાઓ છે. પિતાને કરિયરમાં કોઈ સારા સમાચાર મળવાના સંકેત છે. દિનચર્યા વ્યસ્ત રહેશે. મન અશાંત રહેશે. આસપાસ વ્યર્થ દોડધામ થશે. ખર્ચ વધુ થશે. તમે સામાજિક કાર્યોમાં પણ સક્રિય ભૂમિકા ભજવી શકો છો. તમારા વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય કાઢો અને તમારા પરિવાર સાથે કોઈ કાર્યક્રમમાં હાજરી આપો. હાલના સમયે તમે વધુ પડતા સંવેદનશીલ પણ રહી શકો છો. કોઈ આવી વાત કહી શકે છે જે સમસ્યાને વધુ વધારશે.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે નવા લોકો સાથે મુલાકાત કરશો. ચૂપચાપ લોકોના કામ પર નજર રાખો. કંઈક નવું શીખવા મળશે. અધિકારીઓ હાલના સમયે તમારા કામ અને તમારા વર્તનથી પ્રભાવિત થશે. ઓફિસમાં પણ બધું સારું રહેશે. તેનાથી તમને ફાયદો થશે. કોઈ ખાસ કામમાં વિલંબ થઈ શકે છે. વિચારો પૂરા થઈ શકશે નહીં. અપેક્ષા કરતાં વધુ ખર્ચ થવા પર પણ તમે પરેશાન થઈ શકો છો. નકારાત્મક વિચારો વ્યક્ત ન કરો. ધીરજ રાખો અને અનુકૂળ સમયની રાહ જુઓ. જો તમારે કોઈ મોટો નિર્ણય લેવો હોય તો યોગ્ય રીતે વિચારીને જ કામ કરો. લોકોના અભિપ્રાયને ધ્યાનથી સાંભળો. નવા લોકોને મળવામાં સંકોચ ન કરો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે આર્થિક રીતે સારો છે. પૈસાના સંબંધમાં એક નક્કર યોજના બનાવો જેથી તમે હાલના સમયે અથવા ભવિષ્યમાં આવનારી કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિને સરળતાથી પાર કરી શકો. રોકાણના મામલામાં સમજદારીથી કામ લેવું. હાલના સમયે તમને કાર્ય સફળતા અને ખ્યાતિ મળશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. હાલના સમયે તમારા સંબંધોમાં નિકટતા આવશે. કૌટુંબિક પ્રતિષ્ઠામાં વધારો થશે. મોજમસ્તી માટે કરેલી યાત્રા સંતોષકારક રહેશે. વધુ વિચારો તમારા મનને પરેશાન કરશે. મિત્રો સાથે મુલાકાત થશે અને કોઈ સુંદર જગ્યાએ પ્રવાસ પર જવાની પણ સંભાવના છે. ધન રાશિની વાત કરીએ તો જો હાલના સમયે લોકો તમારી પાસે સમસ્યાઓ લઈને આવે છે તો તેમની અવગણના કરો અને તેમને તમારી માનસિક શાંતિને ખલેલ પહોંચાડવા ન દો. રોમાન્સ માટે લીધેલા પગલાંની અસર નહીં થાય. હાલના સમયે તમે નવા પડકારોનો હિંમતથી સામનો કરશો. જૂના વિવાદોને ઉકેલવાનો માર્ગ સરળ બનશે. લગ્નના કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લેશો. રાજકીય મામલાઓનો પક્ષમાં ઉકેલ આવશે. નવી તકોની શોધમાં ભટકવાને બદલે તમે જે કરી રહ્યા છો તે પૂરા જુસ્સા અને ઈમાનદારીથી કરો. જીવનમાં કોઈ પણ સફળતા મેળવવા માટે વ્યક્તિએ મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે. તમારા વિચારોમાં હકારાત્મકતા અને આશાસ્પદ વલણ રાખો. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે પરિવારમાં કોઈની સાથે ચાલી રહેલ મતભેદનો અંત આવશે. સંતાન પક્ષની સફળતા હાલના સમયે તમારી ખુશીને બમણી કરશે. કોઈ કિંમતી વસ્તુની ખરીદી થઈ શકે છે. ઘરેલું સમસ્યાઓ દૂર થશે. મન પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્ય હાલના સમયે પહેલા કરતા સારું રહેશે. હાલના સમયે તમે કોઈ સંબંધીના ઘરે ભોજનના આમંત્રણ માટે જઈ શકો છો. હાલના સમયે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણી શકો છો. હાલના સમયે તમારા મનમાં નકારાત્મક વિચારો તમને પરેશાન કરી શકે છે. હાલનો સમય સારો રહેશે. માન પ્રતિષ્ઠામાં વધારો થશે. કોઈ નવા કામની શરૂઆત થઈ શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા શોખ અને મનોરંજન પાછળ પસાર થઈ શકે છે. તમને તમારા સ્વાસ્થ્ય સંબંધી ફરિયાદ રહેશે. સ્વભાવમાં ઉગ્રતા અને વાણીમાં સંયમ રાખો. શારીરિક આરામ અને માનસિક ચિંતાને કારણે તમારું મન અશાંત રહેશે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. કામ પ્રત્યે ઉમંગ અને ઉત્સાહ રહેશે, જેના કારણે આત્મવિશ્વાસ વધશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે અને દાંપત્ય જીવન સુખી રહેશે. અતિશય લાગણીશીલ બનવું તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, તેથી ભાવનાત્મક આવેશમાં આવીને નિર્ણય લેવાનું ટાળો. લોકો તમારા મનની વાત કરવા માટે વધુ ઉત્સુક હશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને શિક્ષણના ક્ષેત્રમાં ઈચ્છિત સફળતા મળશે. હાલના સમયે કરવામાં આવેલ રોકાણ તમારી સમૃદ્ધિ અને નાણાકીય સુરક્ષામાં વધારો કરશે. તમે એવા સ્ત્રોતોથી કમાણી કરી શકો છો જેના વિશે તમે પહેલા વિચાર્યું પણ નહીં હોય. પારિવારિક જીવન સુખમય રહેશે. મીઠાઈ ખાવા તરફ વલણ રહેશે. મકાન સુખમાં વધારો થશે. પરિવારમાં શુભ કાર્ય થશે. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપો. કપડા પર ખર્ચ વધશે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. તમારા પ્રેમ સંબંધ વિશે અહીં અને ત્યાં વધુ વાત કરશો નહીં. સમસ્યાઓ પણ હાલના સમયે ઓછી થઈ શકે છે. જૂના ચાલી રહેલા કોર્ટ કેસનો પણ ઉકેલ આવી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.